Jagdish Thakor બોલું છું. નમસ્કાર, નમસ્કાર. આ દહેગામનો જે બનાવ બન્યો છે એમાં ફરિયાદ પોલીસની સામે બહુ છે. કોઈ ગોહિલ પીએસઆઈ ભૂતકાળમાં એક બે વિડીયો પણ એવા જોઈએ કે પોલીસની હાજરીમાં જ મારતા હોય ને પોલીસ કશું કરતી ના હોય. પણ વિડીયો તમને મોકલાવું, વિડીયો મોકલાવું. અને બીજું કે ચલો તમે બધામાં નિર્દોષ છો તો તોમતદાર અમદાવાદમાં દહેગામમાં જ ફરે છે, કોઈ પકડતું તો છે નહીં. હા. પીઆઈ સાહેબ, 5 વાગે બનાવ બને, 6 વાગે પોલીસને જાણ થાય, બીજા દિવસે 12 વાગે તમે ફરિયાદ લો છો, એનો મતલબ તમારી ભૂમિકા શું છે એની ખબર પડે છે. એની કોઈ ભાજપવાળાને ત્યાં બન્યો હોય તાત્કાલિક ગુનો દાખલ નથી થતો, અને ના આવે તો ખાલી ફોન ઉપર ગુના દાખલ થાય.
ડીએસપીને કહેવાથી કર્યો તમે?
ડીએસપીને આ પરિવાર એમ કહે છે કે ડીએસપીને ને બધાને અમે વાત કરી છે એ પછી. હા. નહીં, હું મળવા આવ્યો છું એમના પરિવારને અહીંયા દહેગામ, અને સોની સમાજના આગેવાનો આવ્યા છે. આખા ગુજરાતમાં આનો પડઘો પડશે ભાઈ, અને સરવાળે તો તમારા ઉપર જ આવશે. કોઈ અધિકારીઓ કે બીજા લોકો છટકી જશે. હોળી.